કેમ છો મિત્રો? ટેસ્ટ ઓફ રસોઈમાં તમારું સ્વાગત છે.
આજે હું લઈને આવી છું માત્ર ઘરમાં રહેલી બે જ વસ્તુઓના પરફેક્ટ માપ સાથે અને અમુક ખાસ ટ્રીક વડે બનતી પાણીપુરીની પૂરીની રેસીપી. બજારમાં મળે તેવી એકદમ દડા જેવી અને ક્રિસ્પી પૂરી જો ઘરે ન બનતી હોય તો મેં બતાવેલી ટ્રીકથી એકવાર ચોક્કસ ટ્રાય કરજો. તમે બજારથી પૂરી ક્યારેય નહીં લાવો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. પકોડી બનાવવા માટે મેં અહીં એક કપ સોજી લીધી છે. અહીં સોજી આપણે આ રીતે કોઈપણ વાસણના માપથી મેજર કરીને જ લેવાની છે. અહીં સોજી આપણે આ રીતે મોટા દાણાવાળી હોય એ રીતની જ લેવાની છે, જેથી પૂરીનું રિઝલ્ટ એકદમ પરફેક્ટ આવશે. પરંતુ તમારી જોડે જો આવી મોટા દાણાવાળી સોજી ન હોય તો તેની જગ્યાએ તમે નાના દાણાવાળી સોજી એટલે કે રવાનો ઉપયોગ પણ કરી શકો છો. હવે એક કપ સોજી સાથે વન ફોર્થ કપ મેદો લેવાનો છે, એટલે કે તમે જે વાસણના માપથી સોજી લીધી હોય તેનાથી ચોથા ભાગનો આપણે મેદો લેવાનો છે. તમે મેદાની જગ્યાએ ઘઉંનો ઝીણો લોટ પણ લઈ શકો છો. હવે લોટ બાંધવા માટે આપણે પાણી પણ પરફેક્ટ માપ સાથે જ લેવાનું છે. તે માટે અડધો કપ જેટલું આપણે અહીં ગરમ પાણી લેવાનું છે, એટલે કે આપણે જેટલી સોજી લીધી છે તેનાથી અડધું પાણી અને તેનાથી પણ અડધો મેદો લેવાનો છે. હવે આ સોજી અને મેદાને આપણે મિક્સ કરી લઈશું. હવે તેમાં અડધો કપ ગરમ કરેલું પાણી ઉમેરીશું. અહીં તમારે એકદમ ગરમ હોય તેવા જ પાણીનો ઉપયોગ અહીં કરવાનો છે. પાણી ગરમ હોવાથી શરૂઆતમાં ચમચીની મદદથી લોટને પાણીમાં મિક્સ કરી લઈશું અને પાણી સહેજ ઠંડુ પડે એટલે હાથની મદદથી લોટને સારી રીતે બાંધી લઈશું. અહીં જો તમે મેજરમેન્ટ કરીને જ પાણી લીધું હશે તો તમારો લોટ એકદમ પરફેક્ટ જ બંધાશે. આપણો લોટ સારી રીતે બંધાઈ ગયો છે. તો હવે આપણે આ લોટને વધુ પડતો નથી મસળવાનો. તમે જોઈ શકો છો કે આપણો લોટ ન વધુ પડતો કઠણ કે ન વધુ પડતો નરમ એવો પરફેક્ટ બંધાઈ ગયો છે. હવે આ લોટને કોટનનું કાપડ કે પછી આ રીતનું કોઈપણ ઢાંકણ વડે ઢાંકીને દસ મિનિટ માટેનો રેસ્ટ આપીશું. આપણા લોટમાં રહેલી સોજી પરફેક્ટ રીતે ફૂલીને લોટ સારી રીતે સેટ થઈ જાય તે માટે તેને રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે. દસ મિનિટ જેવું થઈ ગયું છે તો હવે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણો લોટ સારી રીતે સેટ થઈ ગયો છે. તો હવે તેમાંથી થોડો લોટ લઈ તેનો લંબગોળ લુવો બનાવી લઈશું અને તેને પાટલી કે આ રીતની આંડી પર ગોઠવી પ્રેસ કરતા જઈ તેનો રોલ બનાવી લઈશું. ત્યારબાદ ચપ્પા કે છરીની મદદથી તેના પર આ રીતના નાના નાના કટ મૂકી દઈશું, જેથી પાણીપુરીની પૂરી બનાવવા માટેના આપણા લુવા ઝડપથી એકસરખા તૈયાર થાય.
આપણા બધા જ લુવા તૈયાર થઈ જાય એટલે તેના પર થોડો મેદો સ્પ્રિંકલ કરી લઈશું, જેથી લુવા એકબીજા સાથે ચોંટે નહીં. હવે આપણે પૂરીને પાથરવા માટે આ રીતનો કોઈ રૂમાલ, કોટન કાપડ કે દુપટ્ટાને પાણીવાળો કરી તેમાંથી સારી રીતે પાણી નિતારીને પાથરી દઈશું. તમે રૂમાલની જગ્યાએ કોટન કાપડને પણ પાણીમાં પલાળીને તેમાંથી પાણી નિતારીને તેનો ઉપયોગ કરી શકો છો. બસ કાપડમાં પાણીનો ભાગ વધુ પડતો ન રહે તે વાતનું અહીં ખાસ ધ્યાન રાખવું. હવે લુવાને આડની પર રાખી તેને વેલણની મદદથી વણીને એક સરખી થિકનેસવાળી પૂરી બનાવી લઈશું. અહીં આપણે આ રીતની રૂપિયાના સિક્કા જેટલી થિકનેસવાળી પૂરી વણી લેવાની છે. જેમ જેમ પૂરી વણાય તેમ તેમ તેને આપણે એ કોટનના કાપડ પર ગોઠવતા રહીશું. પૂરી વણવામાં સમય લાગતો હોવાથી વણેલી પૂરી સુકાઈ ન જાય તે માટે તેના પર અન્ય કોઈ કોટનના કાપડને ભેજવાળો કરી તેનાથી વણેલી પૂરીને કવર કરી લઈશું. જો આપણી પૂરી ડ્રાય થઈ જશે તો એ બરોબર ફૂલશે નહીં. હવે જો તમારે આ રીતે પૂરી વણવાની ઝંઝટ ના કરવી હોય તો બાંધેલા લોટમાંથી આ રીતે એક મોટો લુવો લઈ તેને ચોખ્ખા પ્લેટફોર્મ કે તળિયા ઉપર રાખી તેમાંથી એક મોટો રોટલો વણી લઈશું. અહીંયા આપણે એક સરખી થિકનેસવાળો રોટલો વણી લેવાનો છે. તેનો શેપ તમે ગમે તે આપી શકો છો. બસ તેની થિકનેસ રૂપિયાના સિક્કા જેટલી અને બધી બાજુથી એક સરખી હોવી જોઈએ. જો વણતી વખતે રોટલો તળિયે ચોંટતો હોય તો રોટલા પર થોડો મેદો સ્પ્રિંકલ કરી લેવું, જેથી એકદમ આસાનીથી રોટલો વણી શકાય. ત્યારબાદ ઘરમાં રહેલું કોઈપણ ઢાંકણ કે પછી આ રીતના ડબ્બાની મદદથી રોટલા પર નિશાન બનાવી લઈશું. તમે જોઈ શકો છો કે પૂરી વણવાની ઝંઝટ વગર એકદમ આસાનીથી એકસાથે ઘણી બધી પૂરી આ રીતે તૈયાર કરી શકાય છે. વણેલા બધા જ લોટ પર નિશાન પાડી લીધા બાદ હળવે હાથે વધેલા લોટને સાઈડ પર લઈ લઈશું અને બાકીના લોટ જોડે તેને પણ ફરીવાર વણી લઈશું અને તેમાંથી પણ આ રીતે પૂરી તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો કે એક સરખી થિકનેસવાળી અને એક સરખી સાઇઝની ઘણી બધી આપણી પૂરીઓ એકદમ ઝડપથી તૈયાર થઈ ગઈ છે. તો હવે આ પૂરીઓને આપણે ભેજવાળા કાપડ પર ગોઠવી દઈશું. આ બંને રીતમાંથી આ રીતની પૂરી તૈયાર કરવી એકદમ ઇઝી રહે છે. તેમાં સમય અને મહેનત બંને ખૂબ જ ઓછા વપરાય છે. તમને આ બંને રીતમાંથી પૂરી બનાવવાની કઈ રીત પસંદ આવી તે મને જરૂરથી જણાવજો. આપણી પૂરીમાં બંને બાજુ મોઇશ્ચર જળવાઈ રહે તે માટે તેને ભેજવાળા કાપડથી કવર કરવી ખૂબ જ જરૂરી છે.
આપણા લોટમાંથી બધી જ પૂરીઓ તૈયાર થઈ ગઈ છે. તો હવે આ પૂરીને તરવા માટે મેં તેલ ગરમ થવા માટે મૂક્યું છે. પૂરી તળવા માટે આપણું તેલ એકદમ ગરમ હોય તે ખૂબ જ જરૂરી છે. આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે વણેલી પૂરીઓને તેમાં એડ કરી દઈશું. તમે જો પહેલી જ વાર આ રીતે પૂરી બનાવતા હોવ તો એકસાથે ઘણી બધી પૂરી તેલમાં એડ ક્યારેય ના કરતા. વધુમાં વધુ બેથી ત્રણ પૂરી તેલમાં એડ કરતા જઈ તેના પર હળવું પ્રેસ કરતા રહીશું. પૂરી એકદમ આસાનીથી ફૂલીને દડા જેવી તૈયાર થઈ જશે. પૂરીને પલટાવતા જઈને બંને બાજુથી ક્રિસ્પી થઈને હળવી ગોલ્ડન થાય ત્યાં સુધી તેને તળી લઈશું. પૂરી બરોબર તળાઈ જાય એટલે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે આપણી પૂરી એકદમ બજાર જેવી ક્રિસ્પી અને ફૂલેલી તૈયાર થઈ છે. તો આ રીતે બાકીની બધી જ પૂરીઓ તૈયાર કરી લઈશું. પૂરી બરોબર ફૂલે તે માટે પૂરીને વણ્યા બાદ જે રીતે આપણે તેને પાતરી હોય તે સ્થિતિમાં આપણે તેને તેલમાં એડ કરવાની છે. મતલબ કે નીચેના ભાગને નીચે જ રાખીને તેલમાં એડ કરશું તો આપણી પૂરી એકદમ આસાનીથી બજાર જેવી જ તૈયાર થશે. તો છે ને પૂરી બનાવવી એકદમ સહેલી. આપણી બધી જ પૂરીઓ તળાઈને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણી પૂરીઓ એકદમ માર્કેટમાં મળે તેવી જ ફૂલેલી અને ક્રિસ્પી બની છે અને પૂરીની બંને સાઈઝ એક સરખી બની છે. પૂરીને તમને તોડીને બતાવું તો આપણી પૂરી એટલી ક્રન્ચી બની છે કે તેનો એકદમ આસાનીથી ભૂક્કો થઈ જાય છે. ફરી તેના પર જરા પણ ઓઇલનો ભાગ નથી જણાતો. તો બજાર કરતાં પણ એકદમ સસ્તી પડે તેવી આ પાણીપુરીની પૂરી એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. આ પૂરીઓને ઘરના ચોખ્ખા તેલમાં જ બનાવેલી હોવાથી તેને કોઈપણ એરટાઈટ ડબ્બામાં ભરીને સ્ટોર કરી એક મહિના સુધી વાપરી શકાય છે. એકવાર આ રીતે પાણીપુરીની પૂરી તૈયાર કરી લીધા પછી જ્યારે પણ પાણીપુરી ખાવાનું મન થાય ત્યારે ફટાફટ માવો અને પાણી બનાવી પાણીપુરી ખાઈ શકાય છે. તો હવે તમે આ પૂરી ક્યારે બનાવો છો એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.